gondal એ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ પહેલા ગોંડલની અંદર રાજકુમાર જાટની એ કેસ અને ત્યારબાદ હવે ગોંડલની અંદર પાટીદાર સમાજના યુવકને ગોંડલની સંગ્રામજી હાઈસ્કૂલની અંદર માર મારવાની એ ઘટના. પરંતુ હવે આખી આ ઘટનાની અંદર બંને પક્ષે ફરિયાદ થઈ હોવાની વાત સામે આવી છે. એક તરફ પાટીદાર સમાજના યુવકને માર મારવાની ઘટના છે, જો કે જે વ્યક્તિએ ફરિયાદની અંદર આરોપી તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ પક્ષે એક વધુ એક ફરિયાદ દાખલ થઈ છે અને દાખલ એ થઈ છે કે પાટીદાર સમાજનો એ સગીર યુવક એ તેનાથી નાની ઉંમરના એક સગીર યુવકની સાથે મસ્તી કરતા હતા અને તે દરમિયાન ન કરવાના એ અડપલા કર્યા હોવાની વાત એ સામે આવી છે. જો કે હવે આખી આ કેસની અંદર બંને સગીરોના ઇન્ટરવ્યુ પણ સામે આવ્યા છે. બંને સગીર હોવાના કારણે અમે આપને એ દ્રશ્યો નથી બતાવી શકતા, પરંતુ અમે આપને એના ઓડિયો સંભળાવીએ છીએ. પરંતુ આ ઘટનાની અંદર હવે ગોંડલની અંદર એ સમાજવાદ બંને સામને સામે ઉપસ્થિત થયો છે. એક તરફ પાટીદાર સમાજ અને બીજી તરફ ક્ષત્રિય સમાજ, બંને તરફ સમાજવાદ ઉપસ્થિત થયો છે એટલા માટે અમારે આ બોલવું પડ્યું છે અને એટલા માટે જ અમારે આ બતાવવું પડ્યું છે. બાકી આવી કોઈ ઘટનાની અંદર સમાજના આગેવાનોએ કે સમાજે સાથે મળી આ ઘટનાનું યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ, ન કે આ ઘટનામાં કોઈ વિરોધ કરવો જોઈએ. બંને સગીરોએ શું કંઈ કહ્યું એ સાંભળી લો પહેલા.
એમાં એવું છે, અમે રેલવે સ્ટેશનેથી આવતા હતા પાછા અને નગરપાલિકા પાસે છોકરો મળ્યો ને અમને, એટલે અમે એને ખાલી એટલું કીધું, અમે બે વાત કરતા હતા, અમે તને કાંઈ નહોતા કહેતા એમ કરીને અમે એને સોરી કીધું કે ભાઈ અમે તને કાંઈ નહોતા કહેતા. ત્યાં એ છોકરાનું ઘર આવી ગયું અને એ ઘરમાં એ વયો ગયો અને એ અમને કીધું હતું કે હા ભાઈ વાંધો નહીં, એટલે અમે સીધે સીધા વયા ગયા. એ ફૂટેજમાં દેખાય છે ચોખ્ખે ચોખ્ખું. અને રહી વાત છોકરો એમ કે છે નશા કરે, ડ્રગ્સ પીવે કે ગાંજો પીવે કે એવું તો કંઈ છે નહીં, અને એવું તમારે કંઈ જોવું હોય સોસાયટીમાં કંઈ જોવા મળે, રિપોર્ટ કરાવવા હોય તો એની છૂટ છે.
તમે આ છોકરાને ક્યાંય સંપર્કમાં આવેલા ખરા? ગાળો બોલવાનો અને સમગ્ર ઘટના કેવી રીતે આ વિવાદ?
નહીં નહીં, જે એક કોઈ છોકરાને જોયો જ મેં પહેલી વાર હતો, બાકી છોકરાને જોયો નથી મેં.
માર મારનારા કેટલા લોકો હતા તમને?
ટોટલ 3 લોકો હતા.
તમે ઓળખો છો? તમે એને ઓળખો છો?
ના ના, એ કોઈને નથી ઓળખતો. એમાં એક ક્રિકેટ કોચ છે ને, ત્યાં હું કોચિંગમાં જાતો ક્રિકેટમાં, એ સર જે છે ને મયુરસિંહ કરીને, એની પાસે જ હું ક્રિકેટ શીખેલો હતો, પણ હવે એ સર જ મને મારેલો છે, એ બે ભેગા.
તમારી ઉપર જે પાયા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તમે ડ્રગ્સ, ગાંજો અને એવું સેવન કરી રહ્યા છો, આ મામલે તમે શું કહેશો?
એ તદ્દન ખોટું છે. અને એનું તમારે જ્યાં ચેકિંગ કરાવવું હોય કે રિપોર્ટ કરાવવો હોય કે જ્યાંથી ફૂટેજ દેખાડવો હોય કે જ્યાંથી તમે જોઈ લો તો એ છૂટ છે. ગાંજો કે ડ્રગ્સ કે એવું કાંઈ આપણે નથી લેતા.
માર મારવાનું કારણ શું છે?
મને ખુદને નથી ખબર, આવીને સીધા 3 જણા મારવા માંડ્યા મને, એટલી ખબર છે મને.
આ ક્રિકેટ જે કોચિંગ તમને શીખવાડતા હતા, તમે આ કોચિંગ કેટલા વર્ષ પહેલા શીખવા જતા, ક્યારનો સમય?
2-3 વર્ષ પહેલા કોરોના હતો ને ત્યારે અમે શીખવા જતો હું.
સમગ્ર ઘટના મામલે તમારી માંગ શું?
મને ન્યાય મળવો જોઈએ અને આ બધાના સરઘસ કાઢો.
એ બે છે ને છોકરા બે છે ને મહિના દિવસના હેરાન કરતા હતા. પહેલાં એ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા, અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા. અને આ વખતે તો જ્યાં ત્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને આમ એમ કરીને બોલાવતા હતા, પણ એની સામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાગ્યું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાને તો. અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે 30 વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને. જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા. એ કંઈક બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે. અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી, પણ હું ભાગી ગયો ને એટલે. અને એ કંઈક વ્હાઈટ કલરનું હુંઘતા હોય એને હુંઘાડવાની ટ્રાય કરી, હુંઘાડ્યું તે વ્હાઈટ કલરનું કંઈક નશાવાળું હતું. અહીંયા ઘર સુધી પાછળ આવીને રોજ એમ કે કે હું મારી નાખવાની ધમકી દે. અને 2-3 વાર મારા પૈસા ચોરી કરી લીધા, 400 500 અને એકવાર 1000 રૂપિયા ચોરી કરી લીધા હતા. ત્યાં હું જતો હતો ને ત્યારે પછી હું જ્યારે મારા દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમમાં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ, એવી ધમકી દીધી. જે હું દાદાને કહેવા ગયો ને તો એ કે હું તારા દાદાને મારી નાખીશ, તું એને કંઈ બોલ્યો નહીં તો. અને જ્યાં એ લેડીઝના એને બેક ફોટા પાડતા હતા ને તો એ જ્યારે હોય ને ત્યારે મારા બેક ફોટા પાડી લે. અને એને ચડ્ડી ઉતારવાની ટ્રાય કરી હતી મારી. અને પ્રાઇવેટ પાર્ટમાં એને દંડોય માર્યો એકવાર.
તો આ બંને સગીરના નિવેદન હતા. બંને પોતપોતાની વાત મૂકી, તેમની સાથે બનેલી એ ઘટનાનું વર્ણન કર્યું. પરંતુ આખી આ ઘટનાની અંદર પાટીદાર સમાજના યુવકને માર મારવામાં આવ્યો, ત્યારબાદ તેની પોલીસે ફરિયાદ લીધી અને એના પછી તેને અન્ય એક છોકરાની સાથે એક એવી ઘટનાને અંજામ આપ્યો કે જેના કારણે તેના સીસીટીવી પણ પોલીસે આપ્યા અને તેની પણ ફરિયાદ નોંધી. હવે આ ઘટનાની અંદર પોલીસે તપાસ યોગ્ય રીતે કરવી, ન્યાયિક રીતે કરવી એ પણ જરૂરી છે, કેમ કે ઘટના એક બની છે જેના કારણે બંને સમાજની અંદર આક્રોશ હવે જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે ગોંડલની અંદર બનેલી આ ઘટનાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.